બોરતળાવ વિસ્તારમાં કામ કરતી યુવતીને તેની જ સાથે કામ કરતી મહિલાએ માર મારી પૈસાની માંગ કરાતા યુવતી દ્વારા મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકાના ધ્રુપકા ગામે રહેતી અને BHAVNAGAR શહેરના બોરતળાવ વિસ્તારમાં એક હીરાના કારખાનામાં કામ કરતી રત્ના કલાકાર યુવતીને તેની જ સાથે કામ કરતી મહિલાએ માર મારી પૈસાની માંગ કરાતા યુવતીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ધ્રુપકા ગામે રહેતી રેણુકા રમેશ વાળા, ઉંમર વર્ષ ઓગણીસ નામની ગરીબ પરિવારની યુવતી BHAVNAGAR બોરતળાવ વિસ્તારમાં આવેલ માલધારી એરિયા સ્થિત એક હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે મજૂરી કરી પરિવારને મદદરૂપ થાય છે. આ યુવતી સાથે રેખા નામની એક મહિલા પણ કામ કરે છે. આ મહિલા યુવતી રેણુકાને હેરાન પરેશાન કરતી હોય તે દરમિયાન ગતરોજ બોરતળાવના નાકે આવેલ મિલીપાનના ગલ્લા પાસે જાહેરમાં યુવતી સાથે મારપીટ કરી હતી અને ધમકી આપી રૂપિયા પાંચ હજારની માંગણી પણ કરી હતી અને જો આ વાત કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ એમ જણાવ્યું હતું. આથી આ યુવતી અન્ય લોકોને મદદ લેતા લોકો યુવતી સાથે લઈ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી મહિલા રેખા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ વાળા રેણુકાબેન રમેશભાઈ છે.
કઈ જગ્યા રહ્યો બેન?
ધ્રુપકાથી કામે આવું છું.
શું કઈ જગ્યા રહ્યો?
ધ્રુપકા,
કઈ જગ્યા કામે આવો?
અહીંયા કુમદવાડીમાં
કોના કારખાના?
વિજયભાઈના ખાતામાં કામ કરું છું.
શું થયું બનાવમાં બેન?
મારી ફ્રેન્ડને મારીથી એટલે હું મુકાવા ગઈ તો એ મને એ છ મહિના પહેલાં એને મારીથી હું મુકાવા ગઈ તો આજે મને મારી અને મારી પાસેથી પાંચ રૂપિયા પાંચ હજાર હોતે માગી ગયા હતા.
કઈ જગ્યા? કોણે માંગ્યા બેન?
રેખાબેને.
મારવાનું કારણ બેન?
મારવાનું કારણ એ કે હું મારી ફ્રેન્ડની મુકાવા ગઈ એટલે.
અત્યારે કઈ કઈ જગ્યા મારવામાં આવ્યા બેન?
મિલી ગલ્લે બોરતળાવના નાકે.
આ વિશે બેન ઉપર તમે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા,
કેવી ધમકી દેવામાં આવે?
બે દિવસ પહેલાં સાયનાથી આવીને એમ કીધું હતું કે બધા વચ્ચે તને મારીશ એમ. ચૂંદડી લઈ લીધી હતી અને કાખલો થોભી લીધો હતો અને મને મારીશ એવી ધમકી દીધી હતી અને એમ કીધું હતું કે તને ભાવનગરમાં નહીં કરવા દઉં એમ.
આ તમને અત્યારે હેનેથી મારવામાં આવ્યો બેન?
અત્યારે મને લાફટે લાફટે મારી, આ કાને બધે મારીને તે.